જો તમને આ રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બધાને મારા જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સ્યારા સુરતથી તમારું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ એવું પનીર. તો ચાલો શરૂઆત કરી દઈએ. આપણે એકદમ સોફ્ટ પનીર બનાવવાનું છે, તો તેના માટે મેં અહીં ફૂલ ફેટવાળું એક લીટર દૂધ લીધેલું છે. તેનું આપણે પનીર બનાવશું અને એક લીંબુનો રસ લીધેલો છે. આપણે હંમેશા પનીર બનાવવા માટે ફૂલ ફેટવાળું દૂધ વાપરવાનું છે, તો જ પનીર સારું બને. હવે પહેલાં તો આપણે દૂધને ગરમ કરી લેશું. ગેસ ચાલુ કરીશું. આપણે જાડા તળિયાવાળું તપેલું લેવાનું છે. અડધો ગ્લાસ આપણે પાણી નાખીશું, જેથી કરીને તળિયે દૂધ બેસે નહીં. હવે દૂધ નાખી દઈશું. દૂધને બરાબર ઉકળવા દેશું. જ્યાં સુધી દૂધ ન ઉકળે ત્યાં સુધી આપણે ચમચો નહીં નાખીએ દૂધમાં. તમે જોઈ શકો છો કે દૂધ સરસ ઉકળી ગયું છે, તો હવે ગેસ ધીમો કરી દેશું. દૂધ ઉકળી જાય પછી ગેસ હંમેશા ધીમો કરી દેવાનો. હવે લીંબુનો રસ નાખીશું. હવે ઉકળવા દેશું. ધીમે ધીમે પનીર બનવા લાગશે. તમે જોઈ શકો છો કે દૂધ સરસ ફાટવા લાગ્યું છે. આ રીતનો આપણે ચમચો ફેરવશું. તમે જોઈ શકો છો ને, પનીર કેટલું સરસ બનવા લાગ્યું છે. પાણી પણ એકદમ પ્યોર થઈ ગયું છે.
હવે ગેસ બંધ કરી દેશું અને નીચે ઉતારી લેશું. પનીર આપણું તૈયાર છે. આ રીતની જારી લીધેલી છે, તેમાં આપણે રૂમાલ રાખીશું. તેમાં બધું આ નિતારી લેશું પનીર. આપણે સોફ્ટ પનીર બનાવવું હોય તો પહેલાં ઠંડા પાણીથી પનીરને ધોઈ લેવાનું, જેથી કરીને પનીરમાંથી ખટાશ નીકળી જાય. હજુ આપણે એક ગ્લાસ પાણીથી પનીરને ધોઈ લેશું. હવે રૂમાલના ચારેય છેડા ભેગા કરીને પનીરને નિતારી લેશું બરાબર. આ રીતે હાથ વડે દબાવીને બધું પાણી નિતારી લેવાનું. વધારાનું બધું પાણી નીકળી જશે. હજી પોટલીને ઠંડા પાણીએ ધોઈ લેશું. આ રીતે ધોવાથી બધી અંદરની ખટાશ નીકળી જાય છે અને પનીર આપણું એકદમ સોફ્ટ બને છે. આ રીતનું આપણે હાથ વડે એકદમ એક સરખું કરી લેશું. હાથ વડે દબાવીને રાખીએ તો એકદમ સરસ થઈ જાય છે પનીર. આપણે આની માથે વજનવાળી વસ્તુ રાખી દેશું. પનીર ઉપર વજનવાળી વસ્તુ મૂકી દેશું, જેથી કરીને પનીરમાં જે પાણી રહી ગયું હોય તે નીકળી જાય ને પનીર બરાબર સોફ્ટ બની જાય. આ રીતનું વસ્તુ મૂકી દેવાની. એક કલાક માટે પનીરને આમ જ રહેવા દેશું, પછી આપણે જોશું.
પનીરને એક કલાક થઈ ગઈ છે, તો હવે જોઈ લઈએ. હાઈ ક્લાસ પનીર બની ગયું છે, એકદમ સોફ્ટ. આપણે ટુકડા કરીને પણ બતાવી દઈશું.
તમે જોઈ શકો છો ને, પનીર કેટલું સરસ સોફ્ટ બન્યું છે, એકદમ ચોખ્ખું ને સસ્તું પણ પડે. ઘરે આપણે ઘરે આપણે આ રીતનું પનીર તૈયાર થાય છે. તૈયાર છે ઘરનું બનાવેલું પનીર. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ પનીરની રેસીપી કેવી લાગી.